જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજે આપણે દેવાયત પંડિતની 7 દાયકા પહેલાંની આગમવાણી સાંભળવાના છીએ. જો મિત્રો, તમને પણ આ આગમવાણી સાંભળ્યા પછી એવું લાગે કે આ આગમવાણી સાચી પડતી હોય તો કોમેન્ટ કરીને જણાવજો. મિત્રો, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો કે જે આગમવાણી દેવાયત પંડિત એ કરેલી છે ને તેને એક એક શબ્દ આજના સમય માટે સાચો પડી રહ્યો છે. તો મિત્રો, ચાલો આજે આપણે 700 વર્ષ જૂની દેવાયત પંડિતની કરેલી આગમવાણીને સાંભળીએ, જે સાંભળીને આપણા રૂવાટા ઊભા થઈ જાય છે. દેવાયત પંડિત દાડા દાખવે, સુણી લ્યો ને દેવળ દે સતીનાર, આપણા ગુરુએ આગમ ભાખ્યા, જૂઠડા નહીં રે લગાર, લખ્યા રે ભાખ્યા રે સોય દિન આવશે, સુન લે દેવળ દે સતીનાર. જો તમે સોરઠ કે સૌરાષ્ટ્રના વતની હોય તો ઉપરનું ભજન તમે અચૂક સાંભળ્યું જ હશે. આ ભજનના રચયિતા જૂનાગઢની નજીક આવેલા વંથલી ગામના ભક્ત અને સંત દેવાયત પંડિત છે. બાળપણથી જ પ્રભુ ભક્તિ અને આધ્યાત્મિક બાબતોમાં વ્યસ્ત એવા દેવાયત પંડિત એક દિવસ તરણેતરના મેળામાં જાય છે. ત્યાં એ ઘણા બધા સાધુ સંતોના સંપર્કમાં આવે છે અને તેને સંસાર પ્રત્યે રસ ઉડી જાય છે. મેળામાંથી પાછા ફરીને દેવાયત પંડિત વંથલી નહીં પણ ગિરનાર જતા રહે છે. તે ગિરનારના જંગલોમાં ફરવા લાગ્યા અને સાધુઓની સેવા કરવા લાગ્યા અને તેમના જોડે સત્સંગ પણ કરવા લાગ્યા. દેવાયત પંડિત પોતાની આગમવાણીને લીધે પ્રખ્યાત છે. દેવાયત પંડિત આગમવાણીમાં પ્રખ્યાત એવા શ્રવણ ઋષિ, સહદેવ જોશી અને દેવાયત પંડિત આ ત્રણ પોતાના ભજનમાં તેમણે પોતાની પત્નીને ઉદ્દેશીને ભવિષ્યનો સચોટ ઉલ્લેખ કર્યો છે. તેમણે આગમવાણીનો શ્રેય પોતાના ગુરુ શોભાજી મહારાજને આપ્યો છે. એમની ભવિષ્યવાણી આ પ્રમાણે છે. પંડિત એ 700 વર્ષ પહેલાં થઈ ગયા હતા અને એણે જે વાણી કહેલી છે તે 700 વર્ષ પહેલાંની વાત છે. ત્યારે આ વાણી અસંભવ લાગતું હતું અને હાલના સમયમાં એણે બોલેલું બધું સાચું પડે છે. દેવાયત પંડિતનો જન્મ જૂનાગઢના વંથલી ગામે થયો હતો. આ ઉપરાંત તેણે રાજસ્થાન, કચ્છ, ગોહિલવાડ જેવા વિસ્તારોમાં આધ્યાત્મના પ્રચાર માટે પરિભ્રમણ કરેલું હતું. હાલના 100 વર્ષ પહેલાં મોડાસાના બાજકોટ ખાતેથી દેવરાજ ટેકરી પર તે વસતા હતા. ત્યારે 700 વર્ષ પહેલાં જેણે જીવિત સમાધિ લેતા પહેલાં તેની પત્ની દેવલને આ ભવિષ્યવાણી કહી હતી, જે વાત 7 દાયકા પહેલાંની છે. તેથી લોકો આ વાતને ત્યારે માનતા ન હતા, પરંતુ જેમ જેમ સમય આવતો ગયો તેમ દેવાયત પંડિતની વાણી સાચી પડે છે અને બધા લોકો તેને માને પણ છે. મોડાસાના બાજકોટ ખાતે તેની જીવિત સમાધિ આવેલી છે. હાલ દેવાયત પંડિતની જે આગમવાણી છે તે આજના દિવસોમાં એકદમ સાચી પડી રહી છે. તો 2050ના સમયગાળા દરમિયાન તો અમુક કપરા દિવસો એવા આવશે કે જે દેવાયત પંડિતે પોતાની આગમવાણીમાં બોલેલા હતા, ભાખ્યા હતા અને આજે તે સાચા પડે છે. દેવાયત પંડિત જ્યારે પણ હાથમાં તંબુરો લઈ અને જે વાણીથી બોલતા એ ત્યારે લોકો તેને પાગલ કહેતા, પરંતુ આજે દેવાયત પંડિતની બધી વાણી સાચી પડે છે. ત્યારે સતયુગ હતો અને હાલ કળિયુગ છે. ત્યારે સતયુગના લોકોને દેવાયત પંડિતની વાણી ખૂબ જ કડવી લાગતી હતી અને તે અશક્ય લાગતું હતું, પરંતુ જે અશક્ય વાણી દેવાયત પંડિત બોલ્યા હતા તે હાલના સમયમાં સંપૂર્ણ રીતે સાચી પડી છે. તો આપણને વિચાર કરવો જ રહ્યો કે આગળની જે દેવાયત પંડિતે વાણી નીકાળેલી છે તે તો ખૂબ જ કરુણ છે કે એમાં એટલું દેવાયત પંડિતની જે વાણી તમે આજે સાંભળીએ આપણે મિત્રો, આટલો કરુણ સમય આવશે ત્યારે શું થશે? ત્યારે દુનિયાનો પણ અંત આવી જશે. એવી આપણે આજે દેવાયત પંડિતની આગમવાણીને સમજી અને સાંભળીએ. દેવાયત પંડિત દેવલને કહે છે કે હે દેવલ, આપણા ગુરુની કૃપા આપણા પર છે, પરંતુ આગમના કળિયુગનો સમય જે આવશે તે તું સાંભળ. આગમના એંધાણ આજે તો સાંભળ. કળિયુગના એવા દિવસો આવશે કે પાણી પડીકે વેચાશે અને ઘઉં ત્રાજવે તોલાશે. તો મિત્રો, આજના સમયમાં તમે જોઈ જ શકો છો કે ગમે તે જગ્યાએ અત્યારે પાણી અને દૂધ બોટલોમાં અને પડીકામાં વેચાવા વળગી ગયું છે અને એ સમયમાં પાણીનો સદુપયોગ થતો અને ક્યાંય પણ પાણી ઘટતું નહીં. લોકોની એટલી એકબીજા પ્રત્યે ભાવનાઓ હતી કે કોઈને પાણી માટે આવી રીતે માંગીને પીવું પડતું નહીં અને હાલના સમયમાં પાણી પડીકામાં જ વેચાય છે અને ઘઉં પણ ત્રાજવામાં જ તોલાય છે. જાતિ પ્રજાતિ જોવામાં નહીં આવે. જાતિથી બીજી જાતિમાં લગ્ન પણ થશે. કુંવારી કન્યા મા બનશે. ઉપરાંત પરણેલી સ્ત્રી બીજા જોડે ભાગી જશે. પરણેલી સ્ત્રી પોતાના પતિની હોવા છતાં પણ બીજા ધણીનો ચૂડલો પહેરી લેશે. તે હાલના સમયમાં આપણે જોઈ જ શકીએ છીએ કે આ કળિયુગની આગમવાણી સાચી પડી રહી છે. દેવાયત પંડિત કહે છે કે આગ ખીચામાં રહેશે, એટલે હાલ આપણે માચીસ કે જે લાઇટર આવે છે તે ખિસ્સામાં રાખી શકીએ છીએ અને બળદિયા વિનાના ખેતર ખેડાશે. અત્યારે આપણા બળદ વિનાના ટ્રેક્ટરથી ખેતરોને ખેડીએ છીએ, તે એ જમાનામાં અસંભવ લાગતું હતું. બળદ વિના પણ કૂવામાંથી નીર નીકળશે. તો હાલના સમયમાં કોષ હાંકવા પડતા નથી અને મોટરથી કૂવામાંથી પાણી બહાર નીકળે છે. પહેલાં પવન ફરફર પવન આવશે, એટલે કે વાવાઝોડું આવશે અને ત્યારબાદ નદીઓના નીર પણ સુકાશે. આ વાત દેવાયત પંડિતની ભવિષ્યવાણી છે, જે ભવિષ્યમાં સાચી પડે તેવું લાગે છે, કારણ કે અત્યાર સુધી દેવાયત પંડિતની જે વાત કહી છે તે બધી વાત સાચી પડી છે. ઊંધા દીવા બળશે, એટલે કે તે સમયમાં બલ્બ નહોતા ને હાલના સમયમાં બલ્બ છે, જે દેવાયત પંડિતની વાણી સાચી પડી છે કે ઊંધા દીવા બળશે. તે સમયમાં તો માત્ર ને માત્ર દીવાથી જ અજવાળું થતું હતું અને હાલના સમયમાં આપણે ઊંધા બલ્બ લટકાવીને વીજળીથી દીવા કરીએ છીએ. હોલા જેવડી ગાય હશે અને ઘાંચીની ઘાણીએ દેશ પીલાશે. ધરતી પર યુદ્ધના વાહનો ચાલશે. નગરો સૂના થવા લાગશે. લક્ષ્મી અર્થાત સંપત્તિ અને સ્ત્રી બંને લૂંટાશે. લોકો તણી પણ તેની રાવ કે ફરિયાદ થશે નહીં. અત્યારે આપણે જોઈએ જ છીએ કે આપણી આજુબાજુ કંઈક આવો જ માહોલ છે. ધરતી પર યુદ્ધના વાહનો લાગશે, જે હાલના સમયમાં આપણે જોઈ જ શકીએ છીએ કે દેશ દેશ વચ્ચે ઘણા બધા આક્રમણ થાય છે અને યુદ્ધ થવાની શક્યતાઓ પણ ખૂબ જ વધી જાય છે. લોકોની લક્ષ્મી લૂંટાશે છતાં પણ લોકો કોઈને કહી શકશે નહીં તેવા દિવસો આવશે. હાલના સમયમાં મિત્રો, માણસો બનાવટ કરી પૈસાની લૂંટ કરે છે અને બીજા આપણે કોઈને કાંઈ પણ કહી શકતા નથી, એ પણ સાચી વાત છે. લક્ષ્મી અને સ્ત્રી બંને લૂંટાશે, પરંતુ ફરિયાદ કોઈને કરી શકાશે નહીં. તો આ વાત પણ સાવ સાચી છે. સંતો પણ પાપનો આશરો લેશે. પશુ પક્ષી પ્રાણી બધા વનસ્પતિનું સંહાર કરવા લાગશે. યુદ્ધ થવા લાગશે અને ઘણા રોગોથી પણ લોકો મૃત્યુ પામવા લાગશે. એ સમય પણ આપણે આવી જ ગયો છે કે કોરોનાના સમયમાં આપણે જોયું હતું કે હજારો લોકોની લાશો ફેલાઈ ગઈ હતી. કળિયુગમાં જ્ઞાનીઓની કોઈ કિંમત રહેશે નહીં. વિધવા શણગાર સજીને બેસે જ્યારે સુહાગન વિધવાનો વેશ પહેરશે. સુંદરી મુંડન કરશે જ્યારે નરને હશે કેશ. તો હાલના સમયે આ વાતો સાચી પડી જ છે. જાતિ કે બીજી જાતિમાં પણ લગ્ન થશે અને કુંવારી કન્યા પણ મા બનશે. જન્મેલ બાળકને કચરામાં મેલશે. બેટી કમાશે અને બાપ ખાશે. માણસ માણસને ખાશે. સત્યની ના કોઈ રહેશે કિંમત. દીકરી પિતાના ઘરેથી પગ મૂકશે અને સાળો રહેશે ભેગો. પુરુષ પુરુષ સાથે લગ્ન કરશે અને સ્ત્રી સ્ત્રી સાથે લગ્ન કરશે. ચકલી જેવી ગાય હશે, હોલા જેવો બળદ હશે. માણસ પાપનો સહારો લેશે. ધરતી પાણીથી તરસતી રહેશે અને નદીઓના નીર સુકાશે. ધર્મગ્રંથોને કોઈ માનશે નહીં. કલ્કી અવતાર આવશે અને યુદ્ધ દ્વારા કલ્કી ભગવાન અવતાર લઈને આવશે. યોગીઓ અને સતીઓ પોતાના સતીત્વ મૂકશે. શરૂઆતમાં પવન ફૂંકાશે, એટલે કે વાવાઝોડા થશે, પછી નદીઓમાંથી પાણી ખૂટી જશે. ઉત્તર દિશાથી સાહેબો એટલે કે ભગવાન વિષ્ણુ કલ્કી અવતાર લઈ આવશે કે જેના રથમાં મુખ પર હનુમાનજી બિરાજમાન હશે એવું માનવામાં આવે છે. ઉત્તર દિશાથી કલ્કી ભગવાન આવશે અને કળિયુગનો નાશ કરી ફરીથી સતયુગ સ્થાપશે.
જે રીતે ઉપરની બધી આગમવાણી સાચી પડી છે, બસ આશા એટલી કે આ આગમવાણી હવે વધુ સાચી ના પડે, પણ આ ભજનના છેલ્લા શબ્દો પણ સાચા જ પડે. મિત્રો, જો તમને આ એવું લાગતું હોય કે આ બધી આગમવાણી સાચી જ પડતી દેખાતી હોય તો કોમેન્ટ બોક્સમાં તમારા વિચારો જરૂરથી રજૂ કરજો. જય મહાદેવ, હર હર મહાદેવ, જય મા લક્ષ્મી. આભાર.